છોટાઉદેપુર જિલ્લા સહિત ગુજરાત, મધ્ય પ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો નેશનલ હાઈવે છપ્પન ઉપરનો બ્રિજ પાંત્રીસ કરોડના ખર્ચે બનશે. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન નેશનલ હાઈવે છપ્પન ઉપરના ભારજ નદી ઉપરનો પુલ તૂટી જતા નવીન પુલ બનાવવાનો હોય, જેનું ખાતમુહૂર્ત આજે સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું, જ્યારે પ્રજામાં આનંદ ફેલાયો. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન નેશનલ હાઈવે છપ્પન ઉપર ભારજ નદી ઉપરનો પુલ ગઈ અઠ્યાવીસ જુલાઈ ને બે હજારના ત્રેવીસના રોજ બેસી ગયો હતો. ત્યારબાદ ગત છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પુલના ત્રણ પિલર સુખી ડેમના પાણી છોડાતા તણાઈ ગયા હતા, જેને લઈને જિલ્લો બે ભાગમાં વહેંચાઈ ગયો હતો અને જનતાને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ત્યારે કેન્દ્ર દ્વારા રૂપિયા પાંત્રીસ કરોડના ખર્ચે પુલની નવીન બનાવવાની મંજૂરી આપવામાં આવી છે, જેથી આ બ્રિજ બનાવવા માટે તમામ પ્રક્રિયા પૂરી કરીને આજે છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, પૂર્વ કેન્દ્રીય તેઓ રાજ્યમંત્રી નારાયણ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આવનારા અઢાર મહિનામાં આ પુલની કામગીરી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.
આજે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આવતી ભારત નદીના પુલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, સંખેડા મત વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તડવી, જિલ્લાના અધ્યક્ષ આદરણીય ઉમેશભાઈ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા અને આ વિસ્તારના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા.
હાલો. ભાઈ, સભામાં ઉપસ્થિત.
ત્યારે આ પુલનું નિર્માણ અઢાર મહિનામાં થવાનું છે અને આ વિસ્તારને જોડતો આ જિલ્લાનો મુખ્ય રોડ છે, એનો લાભ મળશે. ત્યારે હું આજના તબક્કે ભારત સરકાર અને આ વિભાગના માન્ય કેન્દ્રીય મંત્રી આદરણીય નીતિનભાઈ ગડકરી સાહેબ અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું કે એમણે પણ છોટાઉદેપુરના નાગરિકોની ચિંતા કરી. વંદે માતરમ, ભારત માતા કી જય.